એને અહીંયા બોલાવ્યો હતો અમે. એક દિવસ માટે એમને બોલાવ્યા હતા. શિખરભાઈ ગયા? નીકળી છે ત્યાં છે. હા, તો એ 4 દિવસ માટે રોકાઈ ગયો, એક દિવસ માટે આવેલો. અને એના શબ્દો કે મારા સાહેબ, તમે મને 20 કરોડ રૂપિયા આપો ને તો, અરે 2000 કરોડ રૂપિયા આપો ને તો પણ આ જિનાલય આજના કાળમાં આ રીતે બનવું શક્ય નથી, નથી ને નથી. કારણ કે મેં કાલે પણ ભક્તિમાં કીધેલું કે માત્ર પૈસાથી આ જિનાલય ના સર્જાય. પૈસા જોઈએ, પરમાત્મા પ્રત્યેનો પ્રેમ જોઈએ, પરમાત્મા પ્રત્યેની અદ્ભુત પ્રીતિ જોઈએ, અરે એનાથી વધારે એનું પુણ્ય જોઈએ, અને સૌથી મોટી વાત કે પરમાત્માનો પ્રસાદ જોઈએ, કૃપા જોઈએ, બાકી શક્ય નથી. એ જમાનામાં એમણે આટલું મોટું સર્જન અહીંયા કર્યું, પછી વસ્તુપાલ તેજપાલે પણ કર્યું. પણ તમે જુઓ, આપણી પોતાની થોડીક ઉપેક્ષા કહો કે ખબર નહીં કેમ, પણ જ્યાં વ્યવસ્થા સારી હોય ને ત્યાં જ આપણે જઈએ છીએ. ભગવાન સારા હોય ત્યાં આપણે નથી જતા. આવું કે ગિરનારજીમાં પણ આ જ હાલત હતી. અમે જ્યારે ગયા ત્યારની પરિસ્થિતિ અમે જે જોઈ હતી અને એ વખતે અમે જે લખ્યું હતું એમાં જે પીડા વ્યક્ત થયેલી આ જ હતું, કોઈ જ હતું નહીં. ફરિયાદો પાછા કરી આપણે જઈએ ત્યારે વ્યવસ્થા બરાબર નથી ને પૂજા બરાબર થતી નથી ને અમે ભગવાનને જોયા, પણ ભાઈ પૂજા ક્યાંથી બરાબર થાય? પૂજા કરનારા જ ન આવે તો કેવી રીતે થાય? આપણે બધા આવીએ ખરા, પણ ફરવા આવીએ, પૂજા કરવા ક્યાં આવીએ છીએ? એટલે આ તીર્થક્ષેત્ર આબુ, અષ્ટાપદ, ગિરનાર અને શત્રુંજય અને સમેત શિખર, 5 તીર્થમાં સૌથી પહેલું તીર્થ આ નામ મૂકવામાં આવ્યું.
સમેત શિખર.
અને છતાં પણ આના તરફનું આપણું દુર્લક્ષ્ય. એટલે અહીંયા આવીએ ને તો પણ ભગવાનની પૂજામાં રસ નહીં, ભગવાનમાં રસ નહીં આપણને. ગિરિરાજ પાસે જઈએ તો દાદા પાસેનો અનુબંધ આપણને સર્જાય.
અનેક આત્મા મોક્ષમાં જાય છે.
હા, શંખેશ્વરમાં જઈએ તો પરમાત્મા સાથેની પ્રીતિ જોડાઈ જાય. એટલે મોટા મોટા તીર્થોમાં ભગવાન સાથેનો ઋણાનુબંધ સર્જાય. અહીંયા આપણને ભગવાનની સાથે કોઈ લેવા દેવા જ નહીં, ખાલી કોતરણી જોઈ આંખો પહોળી કરીને ચાલ્યા જઈએ. હકીકતમાં તો આંખો પહોળી કરવા માટે નહીં, આંખો ભીની કરવાનું ક્ષેત્ર છે આ. એટલે અહીંયા ભગવાનને જોઈ અને એ રીતે માણવાના હતા પરમાત્માને. અનંત આત્માઓની સિદ્ધ ભૂમિ છે આ. ગિરિરાજ શત્રુંજયનો જેટલો મહિમા અને ગિરિરાજ ગિરનારનો જેટલો મહિમા, એટલો જ મહિમા અર્બુદ ગિરિરાજનો છે. આજના દિવસે શાસ્ત્રમાં લખ્યું છે, આજના દિવસે એટલે કે ફાગણ વદ આઠમના દિવસે પરમાત્માના દીક્ષા અને જન્મ કલ્યાણકના પ્રસંગે 1 લાખ ચોખાનો સાથીઓ જો અર્બુદ ગિરિરાજ પર કરવામાં આવે, અર્બુદાચલ પર કરવામાં આવે, તો એ 1 લાખ ગામનો ધણી થાય. આવું શાસ્ત્રમાં લખ્યું છે. આ કોઈ સામાન્ય ક્ષેત્ર નથી. આપણે એને ટુરિસ્ટ પ્લેસ બનાવી દીધું. આ હકીકતમાં તીર્થ ક્ષેત્ર છે. આજનો શક્રસ્તવ અભિષેક એ આ તીર્થને મહાતીર્થમાં લઈ જવા માટેનું મંગલાચરણ છે. આજથી શરૂઆત થાય છે એમ માનો. પરમાત્માને પ્રાર્થના કરીને જવાનું છે કે પ્રભુ, અમારે અમારા પૂર્વજોની ધરોહરને સાચવવી છે, અમારે ભગવાન સાથે ખૂબ પ્રેમ કરવો છે. તમે 5 વાગ્યા પછી 5:30 5:45 વાગે આ જિનાલયમાં આવો અને ભગવાન એકલા બેઠા હોય, કોઈ નહીં. અંદર જાઓ પ્રાચીન આદિનાથ દાદા પાસે, કોઈ જ ના હોય, માત્ર કબૂતરનું ઘૂ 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 સંભળાય, ચકલીનું ચી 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 સંભળાય, અને તમે હો અને ભગવાન હો, આ સિવાય કોઈ ના હોય. અને એ વખતે પરમાત્માનું જે સ્વરૂપ, ભગવાન જાણે બોલતા હોય, ભગવાન જાણે શ્વાસ લેતા હોય, ભગવાન જાણે ધબકારા આપણને આપતા હોય, એવો અનુભવ થાય. પણ આપણી પાસે એટલો સમય નથી. હવે નક્કી કરીએ, અહીંયા જેટલા પણ બેઠા છે, આજે આવ્યા છો ને, એટલો સંકલ્પ કરો કે વર્ષમાં એકવાર ગિરિરાજ અર્બુદાચલ પર આવશું. એટલું જ નહીં પણ પરમાત્માની પૂજા ભક્તિમાં જોડાશું, ફરવા માટે નહીં. અહીંયા આવીને વ્યવસ્થા શું છે ને સગવડ શું છે ને આ બધું ગૌણ થઈ જાય. માત્ર ભગવાનને ચાહવા છે, ભગવાનને પ્રેમ કરવો છે, મન ભરીને માણવા છે. અને અમારી પેઢી પર કલ્યાણજી પરમાનંદજીની પેઢી સિરોહીની, એને અદ્ભુત ઉદારતાપૂર્વક આ બધી છૂટ આપી છે.
કલ્યાણજી પરમાનંદજી, કલ્યાણજી પરમાનંદજી.
તમારે જે કરવું હોય તે કરો, પણ ભગવાનનો પ્રભાવ ખૂબ વિસ્તારો, ખૂબ વધારો. આપણને નથી લાગતું કે આપણી એક નૈતિક જવાબદારી બને કે આપણે આની સાર સંભાળ કરવી જોઈએ? લાગે છે તમને આવું કંઈ?
જી સાહેબ.
3 દિવસ સક્રસ્તવ અભિષેકથી આજના દિવસનો મહિમા હતો. ધુરંધર વિજય મહારાજ એવું કહે કે આજના દિવસે એટલે કે ફાગણ વદ આઠમના દિવસે ભગવાનના કલ્યાણકના પ્રસંગે જે અભિષેક કરવામાં આવે, 12 શ્લોક મૂકેલા છે. તમે જોજો, પેલું બેનર હૃદય પરિવર્તન વાળાએ છાપ્યું છે ને, એમાં જોજો, એમાં શ્લોકો મૂકેલા છે, શાસ્ત્રપાઠ છે કે આજના દિવસે સક્રસ્તવ મહાઅભિષેક અને પરમાત્માનો મહાઅભિષેક અત્યંત આવશ્યક જરૂરી છે, કમ્પલસરી છે, આજે કરવું જ જોઈએ. અને બીજી આ જ વાતને લઈને અમે તો એમને વિહાર કરતા કરતા આવેલા. પેઢી તરફથી સમાચાર આવ્યા કે સાહેબ, અમે આવું કંઈક આયોજન દર વખતે કરીએ છીએ, તો આપની નિશ્રા અમને આપજો. અમે તો એમને જ આવ્યા હતા, માત્ર ભક્તિ માટે અને સ્વાધ્યાય માટે રોકાવાના હતા 20 દિવસ. પણ અહીંયા આવ્યા પછી જોયું, એટલો બધો ભાવ જાગ્યો. કદાચ મને એમ લાગે છે કે પ્રભુએ અમને અહીંયા બોલાવ્યા. અચાનક વિહારનો ક્રમમાં પણ નહોતું, અચાનક અમે આવ્યા અને 20 દિવસ રોકાયા. ભગવાને અહીંયા બોલાવ્યા હશે અને ભાવના જાગી. આ છોકરાઓને વાત કરી, યુવાનોને, અને હૃદય પરિવર્તને આખી જવાબદારી લઈ લીધી અને બધા જ એના સ્વજનો, હૃદય પરિવર્તનના સદસ્યો અને ભક્તો, પરમાત્મા ભક્તો એવા જોડાયા અને જે ઉલ્લાસનું વાતાવરણ સર્જાયું. એક જ વાત, દેલવાડા બોલાવે છે. હા, દેલવાડા બોલાવે છે. બધા એક જ વાત કે દેલવાડા બોલાવે છે. અને આ ટેગલાઈન આજની નથી, હવે પછી આજીવન રહેવાની છે, હવે પછી કાયમ માટે રહેવાની છે કે દેલવાડા તમને બોલાવે છે. જે લોકો વર્ષી તપ કરે, જે લોકો વર્ષી તપ કરે એને કમ્પલસરી, સાચું કહું તો એમ કહું તો ચાલે કે આજના દિવસે અહીંથી વર્ષી તપ ઉપાડવો જોઈએ. આ મહિમા એનો અહીંયા છે, પણ આપણે કોઈએ જોયો જ નથી, આપણે કોઈએ ધ્યાન જ નહીં આપ્યું. હકીકતમાં તો અહીંથી તો વર્ષી તપ ઉપાડવાનું છે. કમસે કમ એટલું નક્કી કરીએ, આખા આખા જૈન શાસનમાં દર વર્ષે વર્ષી તપ કેટલા થતા હશે પિયુષભાઈ?
5,000 થતા હશે, કદાચ વધારે વધારે હશે, કારણ કે 5,000 તો પારણા થાય છે પાલીતાણામાં, પછી હસ્તિનાપુર જાય તે અલગ, પોતપોતાના સંઘોમાં કરે તે અલગ. 5, 7, 10 હજાર વર્ષી તપ કરતા હોય. આ લોકો ખાલી એટલું નક્કી કરે, એટલું નક્કી કરે કે રોજ એક એક સંઘ તપસ્વીઓને લઈને અહીંયા આવે.
હા, 365 days.
હા, 365 દિવસ જોઈએ, 365 દિવસ રોજે રોજ કોઈને કોઈ સંઘ અહીંયા વર્ષી તપના તપસ્વીઓનો આવે ને, તો પણ મને એમ લાગે છે કે જેવો ગિરનાર, જેવો ગિરિરાજ, એવો જ અદ્ભુત ગિરિરાજ બને.
બોલો જીન શાસન.
અને આ બધો જ પ્રયત્ન તમારે જ કરવાનો છે. અમે તો સાધુ તો ચલતા ભલા, હમણાં નીકળી જઈશું, વિહાર કરતા કરતા આવ્યા, 15-20 દિવસ પરમાત્માની ભક્તિ કરી, પણ એક મનોરથ એવો જાગ્યો કે જેમ ગિરિરાજની ગિરી સેવા થાય, 3 દિવસ ગિરિરાજની સેવા કરવા માટે આપણા યુવાનો ત્યાં જાય, ગિરનારમાં પણ 3-3 દિવસની આપણા યુવાનોની સેવા ગોઠવાય, તો અર્બુદ ગિરિરાજ પર એટલે કે આબુ ઉપર આવી કોઈ વ્યવસ્થા ના થાય. 3 દિવસ આવે, 10 જ જણ આવે, ખાલી 10 જણ, 5 દેરાસર, બધા પરમાત્માની 11-12 વાગ્યા સુધીની પૂજા, ભક્તિ, સેવા કરવાની. સાંજે 5 વાગ્યા પછી ભક્તિ, કારણ કે 5 વાગ્યા પછી ભગવાન તમારા એકલાના થઈ જાય છે, અને 11 વાગ્યા પહેલા પણ ભગવાન આપણા એકલાના હોય છે, બીજા કોઈ એમાં એન્ટ્રી નથી આપતા. અત્યારે તમે અહીંયા બેઠા છો ને, બહારથી કોઈ આવી શકતું નથી, તમને ખબર છે બહાર દરવાજા બંધ છે. આ માત્ર આપણા ભગવાન છે, માટે આપણને અહીંયા રાખ્યા છે. હું તમને એમ કહું કે આપણે એવું નક્કી કરીએ કે 365 દિવસ, એક વર્ષ દરરોજના 10 જણે આવવાનું છે, 10 જણ, અને 10 જણ ભેગા થઈને ટુકડી બનાવીને આવવાનું. ભાઈઓને તકલીફ પડે, શનિ રવિ જ જોઈએ, ગુરુ શુક્ર ફાવે નહીં, સોમવાર તો ચાલુ દિવસ કહેવાય, ખુલતી બજાર કહેવાય. અમે આખું નવું વિચાર્યું કે અમારા શ્રાવિકાઓ એ દર વર્ષે દિવાળીનું કામ હાથમાં લે અને આખું ઘર ઉપરથી નીચે ઉતારી દે, માળિયામાંથી બધું નીચે ઉતારે, સાફ સફાઈ કરે. તમે તો દિવાળીના આગલા 10-15 દિવસ તમારા દેદાર જોવા જેવા હોય, કેવા હોય નહીં. મારે હસવાની વાત નથી, હું તમને એ કહું કે તમે માળિયામાંથી બધું જ ઉતારો, સાફ સફાઈ કરો, પછી નકામી વસ્તુ આખા વર્ષમાં એક પણ વાર નીચે ના ઉતરી હોય એવી વસ્તુ તમે નીચે ઉતારો, સાફ કરો, પછી પાછું ક્યાં મૂકો? પાછું માળિયામાં. આખા વર્ષમાં એક પણ દિવસ કામ ન લાગ્યું હોય એવી વસ્તુને ઉપરથી નીચે ઉતારી સાફ કરીને પાછા માળિયામાં ચડાવી દેવાનું, અને છતાં પણ તમે એને આનંદ માણો કે અમે આજે દિવાળીએ બરાબર સાફ સફાઈ થઈ ગઈ. એવું મનમાં ના થાય? એવું મનમાં ના થાય કે આવા વિમલશાહ મંત્રીએ અને વસ્તુપાલ તેજપાલે કરોડો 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 રૂપિયા ન્યોછાવર કરીને અમને આવી અદ્ભુત ધરોહર આપી, અમારે આની સ્વચ્છતા માટે અથવા આની ભક્તિ માટે અથવા આની શુદ્ધિ માટે અમારે 3 દિવસ, 3 દિવસ અમારે અહીંયા આવવું જોઈએ અને અમારે એની ભક્તિ કરવી જોઈએ. એવી
વર્ષમાં 3 દિવસ.
વર્ષમાં ખાલી 3 દિવસ, વર્ષમાં 3 દિવસ. અને એવું નથી, હું તો એટલે કહું છું ખાલી શ્રાવિકાઓ જ આવો, મારે કોઈ ભાઈઓનું કામ જ નથી. આવો તો બહુ સારું, પણ મારી ઈચ્છા તો એવી છે કે મહિલા મંડળ, હા, આના મૂળમાં અનુપમા દેવી, અને આનું જ્યારે જાહેર થશે એ અનુપમા દેવીના નામથી જ થશે.
શ્રીદેવી, આમાં શ્રીદેવી
અહીંયા શ્રીદેવી અને ત્યાં અનુપમા દેવી. અનુપમા દેવીના ની પ્રેરણાથી આવું ભવ્ય જિનાલય બન્યું. તો આટલી બધી શ્રાવિકામાંથી એકાદ અનુપમા દેવી ના મળે કે જે આવું નક્કી કરે, આવું નક્કી કરે કે અમે મહિલા મંડળમાં ઘણી વખત દાંડિયા, પેલું શું કહેવાય, પૂજા, પછી સામાયિકનું મંડળ, પૂજાનું મંડળ, ભક્તિનું મંડળ, શુદ્ધિકરણનું મંડળ, જાપનું મંડળ, આ બધા અલગ અલગ તમારા મંડળો હોય. આ બધા મંડળો હોય, ખાલી એક મંડળ 3 દિવસ માટે નક્કી કરે. 3 દિવસ એક મંડળમાંથી 10-12 બહેનો આવે. આવું જો કરવામાં આવે તો એક મંડળ દર 3-3 દિવસે મંડળો બદલાય. અને આપણા ત્યાં કેટલા શ્રાવિકાઓના મંડળ છે આશીષભાઈ? ખાલી અમદાવાદમાં ભાઈ કેટલા?
108 તો અમે ભેગા કર્યા હતા.
108 મહિલા મંડળો ખાલી અમદાવાદમાં.
સુરતના કેટલા?
સુરતમાં કેટલા?
સુરતના અલગ છે.
સુરતમાં બે વાર 68 68 ભેગા કરેલા.
70-70 મહિલા મંડળ તો ખાલી સુરતમાં છે. હવે મુંબઈ બાકી, વડોદરા બાકી,
વડોદરા 45 તાલુકા.
45,
હા,
વડોદરા 45.
વડોદરા 45,
વડોદરામાં 45 મહિલા મંડળો.
મુંબઈ 150 થી 200.
આ તો આ બધા જ ખાલી નક્કી કરે ને એક મંડળ એક દિવસ, તો ક્યાંય કોઈને કશું જ કેવું ન પડે. આ શુદ્ધિકરણ, આ બધી જ વ્યવસ્થા થઈ જાય. આજે કદાચ આ વિચાર પરમાત્માએ ગુરુ મહારાજના ચિત્તમાં રોપ્યો હશે અને ગુરુ મહારાજે ગઈકાલે એની અમારી કલ્યાણજી પરમાનંદજીની પેઢીના બધા જ આગેવાનો વિશ્વસ્ત મંડળ જ્યારે આવ્યું ત્યારે સાહેબે ખાલી રજૂઆત કરી કે આવું કંઈ કરાય, આવું કંઈ કરી શકાય. અને આનંદની વાત કહો, અનુમોદનાની વાત કહો, ઉલ્લાસની વાત કહો, દેલવાડા બોલાવે છે. પેઢીએ આજે નક્કી કર્યું છે. હા, તમે બોલો.
હા બોલો.
હા, શું નક્કી કર્યું છે, કેવી રીતે કરવાનું છે કઈ?
બરોબર, તમે બોલો જે નક્કી
કહેવાય કે કોક બોલે અને મોબાઈલમાં રેકોર્ડિંગ જો 100 ચાલતા હોય ને તો 100 100 મોબાઈલમાં રેકોર્ડ એક અવાજ થઈ શકે. હા કે હા? બરાબર છે. હવે સમજો કે બોલનાર એક છે, રેકોર્ડ બધામાં કેવી રીતના થઈ શકે? એનો મતલબ બોલનારના અવાજો બ્રહ્માંડમાં ગુંજે છે અને એનું ઓબ્ઝર્વ, મતલબ એનું એમાં રેકોર્ડિંગ થાય છે. કલ્પના ખાલી એ છે કે આ દેલવાડા બોલે છે, આ દેલવાડા બોલે છે, જે સમયે બોલ્યું ને એની ઓરા આજે પણ સર્જાય છે. અને એની અનુભૂતિ આજે જ્યારે કરીને શ્રમણોની આંખની અંદર આંસુ, શ્રમણી ભગવંતોની આંખની અંદર આંસુ, હૈયાના બાબા ઉચકાયા. અને ફાગણ વદ આઠમના દિવસે આજે અહીંયા આગળ એક ઇતિહાસ રચાયો કે આજે આટલા બધા આરાધકોને પુણ્ય આત્માઓ આ ભૂમિ ઉપર દાદાના અભિષેક કરીને કંઈક સંકલ્પો કરીને મોક્ષના માર્ગે આગળ વધશે.
અને આ જ ભાવનાઓ કંઈક કલ્યાણજી પરમાનંદજી પેઢીના હૃદયમાં પહોંચી અને કલ્યાણજી પરમાનંદજી પેઢીએ હૃદય પરિવર્તન પરિવારને ત્રિદિવસીય શ્રાવિકા અર્બુદગીરી તીર્થ સેવાનો અવસર એ સહર્ષે આપે છે. અને હવે આગામી 3 દિવસીય અર્બુદગીરી તીર્થ સેવા શ્રાવિકાઓના માધ્યમથી, એટલે કે અનુપમા દેવીઓ અને લલિતા દેવીઓના માધ્યમથી, શ્રી દેવીઓના માધ્યમથી આજે અહીંયા આગળ થશે. એની જાણકારી હૃદય પરિવર્તન ટીમ આગળ આપશે અને પેઢી તરફથી આ હૃદય પરિવર્તન ટીમને સ્વહર્ષ આપણે સંપૂર્ણ અને સહકાર પેઢી તરફથી મળશે. બોલે શ્રી અર્બુદગીરી મંડળાધીશ્વર ભગવાન કી જય.
આ બહુ મોટું કામ છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો kd news સાથે.